નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેવડિયાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમને લઈને નર્મદા સહિત આદિવાસી વિસ્તારોમાં ભારેલો અગ્નિ જેવો માહોલ સર્જાયો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ટાણે નર્મદાનું રાજકારણ ગરમાયું હતું, જેમાં વહેલી સવારથી જ તમામ આદિવાસી નેતાઓના ઘરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી અટકાયત કરવામાં આવી હતી. ચૈતર વસાવા સહિતના આગેવાનોને કેવડિયા જતા ડેડિયાપાડા ખાતે અટકાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે સામાજિક કાર્યક્રમ હોવા છતાં પોલીસ અમારી સાથે કિન્નાખોરીથી કાર્યવાહી કરી રહી છે. આદિવાસી સમાજ એક સંપ થાય એ સમાજના જ કેટલાક નેતાઓ ઈચ્છતા નથી અને રાજનીતિ કરે છે, એ આદિવાસી સમાજ માટે દુઃખની વાત છે. ત્યારે સામે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાની પ્રતિક્રિયા સામે આવી હતી. સાંસદ મનસુખભાઈ વસાવાએ ગઈકાલે સોશિયલ મીડિયામાં ટ્વીટ કર્યું હતું અને આજે સાંસદ મનસુખભાઈ વસાવાએ પોતાનું નિવેદન આપ્યું હતું કે ચૈતર વસાવા આજના આ કેવડિયાના કાર્યક્રમને મારું કોઈ પણ પ્રકારનું સમર્થન નથી. કેવડિયા ખાતે ચૈતર વસાવા દ્વારા જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં હું ઉપસ્થિત રહેવાનો નથી. મારી કાર્યક્રમ વિશેની કોઈ પણ પ્રકારની વાતચીત ચૈતર વસાવા, દર્શનાબેન દેશમુખ કે ઘનશ્યામભાઈ પટેલ સાથે થઈ નથી. એ લોકોની થઈ હોય તો તેઓ જાણે. 13 તારીખના કાર્યક્રમ સંદર્ભમાં મને કોઈ પણ જાણ કરવામાં આવી નથી. ખરેખર ચૈતર વસાવા અને તેમનો પક્ષ માત્ર ને માત્ર રાજકીય એજન્ડા સેટ કરવા માટે આદિવાસી ભાઈઓ તથા બહેનોને ઉશ્કેરીને ગેરમાર્ગે દોરી રહ્યા છે. બે યુવાનોની હત્યાને લઈને બધાને દુઃખ છે. પોલીસે આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી એફઆઈઆર કરી છે. આદિવાસીઓની હત્યા કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. રાજ્ય સરકારના બે બે મંત્રીઓએ મુલાકાત લીધી છે. સરકાર તરફથી સહાયની રકમ પણ આપી છે. ત્યાર પછી આપે શ્રદ્ધાંજલિના કાર્યક્રમના નામે જનમેદની ભેગી કરવા રાજકીય નાટક કર્યું છે. કાર્યક્રમની જાહેરાતમાં અમારા નામ પણ ઉમેર્યા. અમને પૂછ્યા વગર જાહેરાત કરી. કોઈએ મને જાણ કરી નથી, મને ખબર નથી. આ રાજકીય ડ્રામા છે. શ્રદ્ધાંજલિને બદલે જનમેદની ભેગી કરવાનો ઈરાદો હતો. કાર્યક્રમની મંજૂરી આપી નથી છતાં ઉપરવટ જઈને કાર્યક્રમ કર્યો તે યોગ્ય નથી. રાજપીપળા ખાતે નર્મદા પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું.
નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો. અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેતા.
હા, એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે. તમે ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, ત્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના.
નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કાં ધમાલ કરવાના હતા? તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે કે અમે ચલાવવાના નથી, અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ.